બાળકો આપણા દેશનું ભવિષ્ય છે. શાળાઓમાં બાળકોને સારું શિક્ષણ મળે તે માટે વાલીઓ બાળકોને શાળામાં મોકલતા હોય છે, પરંતુ કપડવંજમાંથી જે વિદ્યાર્થીઓનો વીડિયો સામે આવ્યો છે તે જોઈને જરૂર એ સવાલ કરે છે કે બાળકો ભણવા જાય છે કે મજૂરી કામ કરવા માટે? શાળાના આચાર્ય દ્વારા જ એટલું જોખમી કામ વિદ્યાર્થીઓ પાસે કરાવવામાં આવ્યું, જેનો વીડિયો પણ હાલ સામે આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. છેલ્લા થોડા સમયથી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં શાળાઓમાં બાળકો પાસે મજૂરી કરાવવાની ઘટના સામે આવી રહી છે, જે સમગ્ર શિક્ષણ વિભાગ માટે ચિંતાનો વિષય બન્યો છે. આવો જ શાળામાં ભણતા બાળકો પાસે કામ કરાવવાનો વીડિયો કપડવંજમાંથી સામે આવ્યો છે. કપડવંજમાં એસી કોટન ગોડાઉનમાંથી વિદ્યાર્થીઓ પાસે આઈસરમાં સાયકલ ભરાવવામાં આવતી હતી. સરકાર દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવતી સાયકલને વિદ્યાર્થીઓ દ્વારા જ આઈસરમાં ભરાવાની કામગીરી કરાવવામાં આવી હતી, ત્યારે અચાનક જ ત્યાં મીડિયાકર્મી પહોંચી જાય છે અને જ્યારે બાળકોને પૂછવામાં આવે છે ત્યારે તેમણે કહે છે કે તેઓ સી.એન. વિદ્યાલય અને કપડવંજની તોરણા કે. સી.ભગત હાઇસ્કૂલના બાળકો છે અને આ વિદ્યાર્થીઓ ધોરણ દસ, બાર અને સાતના હતા. ધોરણ દસ અને બાર એ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે ખૂબ અગત્યના હોય છે, પરંતુ અહીંયા આ ધોરણના વિદ્યાર્થીઓને ક્લાસમાં ભણવાની જગ્યાએ તેમને શાળાઓ દ્વારા સાયકલને આઈસરમાં ભરાવવાની કામગીરી કરવામાં આવતી હતી. જ્યારે મીડિયાકર્મીઓ ત્યાં પહોંચ્યા ત્યારે કેવા દ્રશ્ય સર્જાયા હતા તેની ઉપર એક નજર કરીએ.
એટલે કે કોઈ વીડિયો લો છો હમ? સાહેબ,
ભેલા, કયા ધોરણમાં ભણું છું?
દસમામાં.
કઈ શાળામાં ભણું છું?
સીએમ
સી.એન. વિદ્યાલયમાં ભણું છું. હાલ શું કરી રહ્યા છો?
સાયકલો લઈ ગઈ.
ઓકે, કોણે તમને બોલાયા?
સોરી.
ઓકે, કેટલી સાયકલો ભરી છે તમે? કેટલા વિદ્યાર્થીઓ છો?
ચાર, પાંચ, સાત.
બધા જ દસમા ધોરણના છે વિદ્યાર્થીઓ?
ના.
તો તું કયા ધોરણમાં છું?
ના ના. બારમો.
શું નામ છે તારું?
ઝાલા ભાવેશ.
ઓકે, આર્ટ્સ છે કોમર્સ?
આર્ટ્સ.
આર્ટ્સમાં છો. કેટલા વાગ્યાનો સાયકલમાં ભરવા માટે આવ્યા છો?
આવડે જ આયા.
ઓકે, કેટલી સાયકલો ભરી?
આટલી જ.
એક આઈસર ગઈ ને આગળ?
એ અમારી
એ અમારી નહીં, આ બીજા ભાઈની.
ઓકે, તમારો અભ્યાસ નથી બગડતો? કોણ તમને બોલાવીને આવ્યું?
આજે તો
મીડિયા છે, બોલી જજે સાચે સાચું. કોણ બોલાવીને તને લઈને આવ્યું છે?
પણ સાહેબ, અમે માણસો એમ નહીં, પણ વાત તો સાંભળો પેલા.
કયા સર લાયા છે? સાહેબ, બે મિનિટ બોલશો નહીં વચ્ચે. કયા સાહેબ તને લઈને આવ્યા છે?
હે?
પ્રિન્સિપલ સાહેબ.
પ્રિન્સિપાલ સાહેબ ક્યાં છે? પ્રિન્સિપાલ સાહેબ?
એ અત્યારે સ્કૂલમાં છે.
શું નામ છે પ્રિન્સિપાલનું?
પીબી પટેલ સાહેબ.
શું નામ છે સાહેબ તમારું?
બ્રિજેશ ગરાસિયા.
ઓકે સાહેબ, આ વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે, તમે મજૂરી કામ કરાવો છો, આ યોગ્ય છે?
સાહેબ, માણસો અમે બે તો લાયા છીએ, પણ ઓછું પતું આ ત્રીજા ઉપર મોઢું તો નહોતું ફાવતું, એટલે અમે બધા મત છીએ.
હે સાહેબ, આ યોગ્ય છે?
અમે ટીચરોએ પણ આમાં કામ કરીએ છીએ.
સાહેબ, આ કઈ યોજના હેઠળ આ સાયકલો છે અને કેટલી સાયકલો છે?
અમારા કુલ બસો છપ્પન જેવી સાયકલો
ઓકે, તમારી શાળામાં લઈ જવાની છે?
સ્કૂલમાં લઈ.
ઓકે, આ વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો સાહેબ, ખબર નહીં?
સાહેબ, બગડસ બધી સાચી વાત, પણ અમે શું કરીએ, માણસો બે લાયા પણ આટલું ઉપર મેળવા માટે જોતું હતું, એટલે અમે એમ કહ્યું ચલો વિદ્યાર્થી બીજા માણસો ના મળ્યા એટલે.
તમારું નામ શું છે સાહેબ?
જેવી ચૌધરી.
ઓકે, કેટલા વિદ્યાર્થીઓ છે?
આ ત્રણ ચાર ને ત્રણ સાત,
સાત વિદ્યાર્થીઓનું
સાત વિદ્યાર્થી, અમે ત્રણ ટીચર છીએ અને એક પટાવાળા ભાઈ.
હા અભ્યાસ બગડી રહ્યો છે સાહેબ, નહીં ખબર તમને?
હા, એ ખબર છે સાહેબ અમને વ્યાજબી સાહેબ, માણસો ના મળે શું કરીએ એમને, એ બરોબર, પણ સાહેબ માણસો ના મળે એટલે અમે કર્યું ને
તો આ વ્યાજબી છે સાહેબ? દસમા બારમા ધોરણના વિદ્યાર્થીઓ પાસે તમે મજૂરી કામ કરાવો છો, એ વ્યાજબી છે સાહેબ? માણસો ના મળે એટલે વિદ્યાર્થીઓને ઉઠાવી લાવવાના?
એમને, એટલે વિદ્યાર્થીઓને એટલા માટે લાયા અમે.
સાહેબ, તમે કાલે કાર પોતાની કાર વોશ કરાવડાવશો એ તો પછી આ સ્કૂલનું કામ પણ આ રીતે સાહેબ કરાવવું યોગ્ય છે?
ના, એવું તો કશું નહીં, આ તો સ્કૂલનું કામ હતું સાહેબ, માણસ ના મળે એટલે.
કેટલી સાયકલો અત્યારે ભરાઈ?
અત્યારે આ ભરાઈએ બસો છપ્પન લઈ જવાની, એ બીજી કાલે લઈ જવાની છે, બીજી કાલે લઈ પટાવાળા એક ભાઈ રહે.
અને ટોટલ કેટલી સાયકલો લઈ જવાની છે? બસો છપ્પન લઈ જવાની છે, એમાંથી અત્યારે ભરાઈ છે. ઓકે, અને પટાવાળા ક્યાં તમારા?
અહીંયા વાત માત્ર વિદ્યાર્થીઓ જોડે મજૂરી કરાવવામાં આવી તેટલા પૂરતી નથી. આ વિદ્યાર્થીઓનો અન્ય એક વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં આઈસરમાં સાયકલ ભરેલી હોય છે અને તેની ઉપર વિદ્યાર્થીઓ બેઠેલા હોય છે. વિદ્યાર્થીઓની આ જોખમી સવારીનો વીડિયો જે સામે આવ્યો છે તે પણ વિદ્યાર્થીઓની સલામતી ઉપર અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. જો કે કોઈ દુર્ઘટના ઘટી હોત તો શું આ શાળાના આચાર્ય કે શિક્ષણ વિભાગ તેની જવાબદારી લે ખરી? તે અંગે પણ હાલ સવાલો ઊભા થઈ રહ્યા છે. આ બનાવ અંગે અમે જિલ્લા શિક્ષણ અધિકારી અને શાળાના આચાર્યનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમની સાથે સંપર્ક નથી થઈ શક્યો. જેથી આ મામલે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમણે પણ મેડિકલ કારણોસર દવાખાનામાં છે. તેવામાં હવે જોવાનું રહ્યું કે આ વિડીયોને લઈને શિક્ષણ વિભાગ દ્વારા કોઈ તપાસ કરવામાં આવે છે ખરી, કારણ કે આ બાળકો આપણા દેશનું ભવિષ્ય છે અને શાળાના આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓ પાસે આવું જોખમી કામ કરાવવામાં આવ્યું છે. આ વિડીયોને લઈને તમારો શું મત છે તે પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. વધુ સમાચાર જોવા માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.